હજુ માનવતા મરી નથી. અમરેલી જિલ્લાના ખાંભા શહેરમાં આવેલ મધ્યસ્થ સહકારી બેંકના મેનેજરે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક ખેડૂત બેંકમાં પોતાની પચાસ હજાર જેવી રકમ ભૂલી જતા ખાતરી કરી આજે ખેડૂતને પોતાની રકમ પરત આપવામાં આવી હતી. આ અંગે વધુ વાત કરીએ તો ખાંભા શહેરમાં આવેલ અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના ગઈકાલે તાતુણિયા ગામના વિક્રમ ભમ્મર નામના એક ખેડૂત, જેઓ પચાસ હજાર જેવી રકમ બેંકમાં ઉપાડવા માટે આવ્યા હતા અને ખેડૂત પોતાની રકમ ભૂલી જતા જ્યારે બેંકે કેશમાં પચાસ હજાર જેટલી રકમ વધતી હોય મોડી રાત સુધી કેશ મેળવણું કરી ખાતરી કરી આજે ખેડૂતને તેમની રકમ બેંક મેનેજર દ્વારા પરત કરવામાં આવી હતી. અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક ખાંભા શાખા બેંકના સ્ટાફે પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ તકે ખેડૂત વિક્રમભાઈ ભૂરાભાઈ ભમ્મર દ્વારા બેંક સ્ટાફ તથા મેનેજર વી બી.
મારું નામ ભમ્મર વિક્રમ છે, તાતણિયાથી આવું છું. ગઈકાલે અમે અમરેલી જિલ્લા મધ્ય સહકારી ખાંભા શાખામાં મંડળી ઉપાડવા આવેલ હતા, જેમાં પચાસ હજાર રૂપિયાની ભૂલ હતી. એમાં અમારે પચાસ હજાર રૂપિયા ઉપાડવામાં ઓછા આવેલા હતા, જેમાં પછી રાત્રે ખુમાણ સાહેબનો ફોન આવેલો હતો, એટલે એટલા માટે અત્યારે અમને પરત બોલાવી પચાસ હજાર રૂપિયા પરત આપેલ છે, જેનો મધ્ય સહકારી બેંક ખાંભા શાખાના તમામ અધિકારીનો ધન્યવાદ આભાર માનું છું.